ભરૂચ સબ જેલમાં ડ્રગ્સ રેપ સુપારી કિલર ગેંગના સાત આરોપીઓએ નયન બોબડા પર હુમલો કર્યો બપોરે જેલબંધી ખોલવાની કાર્યવાહી વેળા હુમલાની ઘટના ગુજરાત પોલીસ જાસૂસી કાંડમાં અગિયાર મહિને પોલીસની પકડમાં આવેલ ભરૂચના કુખ્યાત બુટલેગર નયન ઉર્ફે બોબડા પર જેલમાં સાત આરોપીઓના હુમલાની ઘટનાને લઈ ખળભળાટ મચી ગયો હતો ભરૂચ બી ડિવિઝન પોલીસ મથકે ઇન્ચાર્જ જેલર છત્રસિંહ વસાવાએ નોંધાવેલી ફરિયાદ મુજબ મંગળવારે બપોરે ભરૂચ સબ જેલને ડ્રગ્સ રેપ આંતરરાજ્ય એટીએમ અને સોપારી કિલિંગ ગેંગના સાત આરોપીઓએ બાનમાં લીધી હતી બપોરે ત્રણ વાગ્યાના સુમારે જેલબંધી ખોલવાની કાર્યવાહી દરમિયાન રોઝા બેરેક નંબર ચાર અને આઠમાં રહેલ સાત આરોપીઓએ તેઓની કોઈ અદાવત કે ઇરાદો પાર પાડવા બેરેક નંબર એકમાં રહેતા નયન કાયસ ઉર્ફે બોબડા પર હુમલો કર્યો હતો જેલમાં હુમલાને લઈ અન્ય કેદીઓ સાથે જેલતંત્રમાં પણ અફરાતફરી મચી ગઈ હતી બેરેક નંબર એકમાં રહેલ અન્ય બે હિન્દુ કેદીઓએ નયન બોબડાને માર મારતા અન્ય સાત લઘુમતી કેદીઓથી બચાવ્યો હતો બેરેક થી મારથી બચવા નયન બોબળો દોડતો દોડતો સબ સબજેલના મુખ્ય ગેટ સુધી પહોંચી ગયો હતો બંને ઇન્ચાર્જ જેલર સ્ટાફની મદદથી હુમલાખોરો સાત કેદીઓ સહિત અન્ય કેદીઓને તેમની બેરેકમાં મોકલી સ્થિતિ થાળે પાડી હતી હુમલાખોરો સાત કેદીઓએ પોતાને પણ નાની મોટી જાતે ઈજા પહોંચાડી સમગ્ર ઘટનાને અલગ રૂપ આપવાનો પ્રયાસ કર્યો હતો ગુજરાત જાસોશી કાંડના આરોપી બુટલેગર નયન બોબળા પર હુમલો ધંધાની અદાવત કે બીજા કયા કારણોસર કરાયો તે તપાસનો વિષય બન્યો છે ઘટના અંગે બી ડિવિઝન પોલીસ મથકે કાવી ફાર્મ હાઉસના રેપ અને એમડી ડ્રગ્સ ઇન્જેક્શનના આરોપીઓ એવા કાચાકામના કેદીઓ યાસીન ખાલીદ ચોક નઈમ ઇસ્માઇલ મુસા પટેલ ઇસ્માઇલ અલી હુસેન મલિક દસ લાખના એમડી ડ્રગ્સ સાથે પકડાયેલ હિસ્ટ્રી સીટર અને નિવૃત્ત પોલીસ પુત્ર ઇમરાન શોકત ખિલજી સલમાન મુશ્તાક પટેલ તેમજ આંતરરાજ્ય એટીએમ તોડતી મેવાતી અને સોપારી કિલિંગ ગેંગના આમિર સાબિર નથુખાન સાથે આમીન અલ્તાફ પટેલ સામે ગુનો દાખલ કરવામાં આવ્યો છે